નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, જો તમે ક્યારે સપનામાં તમારી જાતને કોઈ બીજા સાથે શારીરિક સંબંધ બનાવતા જુઓ છો તો તે આપમેળે સપના આવતા નથી, પરંતુ તેની પાછળ એક ઊંડો અર્થ છુપાયેલો છે. તમે સ્વપ્ન શાસ્ત્રથી આ જાણી શકો છો. મિત્રો, સપનાઓની દુનિયા પણ વિચિત્ર છે. રાત્રે સૂતી વખતે સપનામાં શું દેખાય છે તેના પર કોઈનો કોઈ નિયંત્રણ નથી. સવારે ઉઠીને આપણે આપણા મોટા ભાગના સપના ભૂલી ગયા હોઈએ છીએ, પરંતુ કેટલાક સપના એવા હોય છે જેને આપણે ભૂલી શકતા નથી. આપણે આવા સપનાનો અર્થ શોધવાનો પ્રયાસ કરીએ છીએ પણ ઘણીવાર નિરાશ થઈએ છીએ. આવા સપનાઓનું રહસ્ય સ્વપ્ન શાસ્ત્ર પરથી સમજી શકાય છે. આવું જ એક સ્વપ્ન છે, પોતાને કોઈની સાથે શારીરિક સંબંધ બનાવતા જોવું. આજે અમે તમને આવા રોમેન્ટિક સપનાઓનો અર્થ જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. સ્વપ્નમાં કોઈ તરફ આકર્ષાઈ જવું. મિત્રો, જો તમે સ્વપ્નમાં પોતાને કોઈ બીજા પ્રત્યે આકર્ષિત થતા જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા સંબંધોમાં મોટો ફેરફાર આવવાનો છે. આવા સપના જોવાનો એક અર્થ એ છે કે તમારે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક બંધન વિકસાવવાની જરૂર છે અથવા તમે તેને પૂરતો સમય આપી શકતા નથી. સ્વપ્નમાં ગાલ પર ચુંબન કરવું. મિત્રો, સ્વપ્ન શાસ્ત્ર અનુસાર જો તમે સ્વપ્નમાં તમારી જાતને કોઈના ગાલ પર ચુંબન કરતા જુઓ છો તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. આવા સપના જોવાનો અર્થ એ છે કે તમે જે વ્યક્તિને ચુંબન કરી રહ્યા છો તો તેને તમે ખૂબ પ્રેમ કરો છો. તમને તે વ્યક્તિનો સાથ ખૂબ ગમે છે. જો તમે પરિણીત છો અને તમને આ પ્રકારનું સ્વપ્ન દેખાય છે તો તેનો અર્થ એ છે કે તમે તમારા જીવનસાથી સાથે સંબંધ બનાવી રહ્યા છો. સ્વપ્નમાં શારીરિક સંબંધ જોવો. મિત્રો, જો તમે સ્વપ્નમાં કોઈની સાથે શારીરિક સંબંધ બનાવતા જુઓ છો તો તે તમારા જીવન પ્રત્યેના સંતોષ અને આત્મવિશ્વાસ સાથે સંબંધિત હોઈ શકે છે. જો તમને આવા સંબંધ બનતા જોઈને સપનામાં ખુશીનો અનુભવ થાય છે તો તેનાથી તમારો આત્મસન્માન વધે છે. જો તમને સંબંધમાં ખરાબ અનુભવ થાય છે તો તે તમારા આત્મવિશ્વાસને ડગમગાવવાનું પ્રતીક હોઈ શકે છે.
શારીરિક સંબંધોમાંથી ભાવનાત્મક શક્તિ. મિત્રો, સ્વપ્ન શાસ્ત્ર અનુસાર સ્વપ્નમાં શારીરિક સંબંધો જોવા એ નેગેટિવ નહીં પણ પોઝિટિવ અનુભવ છે. આનાથી વ્યક્તિમાં ખુશીનો અનુભવ થાય છે. તે જેની સાથે સંબંધ બનાવી રહ્યો છે તે વ્યક્તિને જુએ છે. તેની સાથે ભાવનાત્મક બંધન વધુ મજબૂત બને છે. આ સ્વપ્ન પરસ્પર સંબંધોને મજબૂત બનાવવાનું માનવામાં આવે છે. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો.